Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો મહેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કન્ડિશનની વાત કરું તો મિત્રો પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે, બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક મિત્રો કમ્પ્લીટ છે. નેવું ટકા જેવું કે એન્જિન તમને જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી ટાયર મિત્રો ટ્રેક્ટરમાં નવા નાખેલા જોવા મળશે. રેગ્યુલેટર નવું છે, પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટું બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. અને મિત્રો ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો મહેશભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પાંચ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને મિત્રો ગામ છે નાના સખપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર નાના સખપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મહેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.